ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો Vehicle Gujarat ચેનલ વતી બધાને રામ રામ. Vehicle Gujarat ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નંબર એક ઉપર alto k10 ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો પાંચે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકસ ગાડી સારી છે. સીએનજી પેટ્રોલ બંને ચાલુ છે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું મોડલ છે, અગિયારમો મહિનો. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ પચીસ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ, ગામ થરા ગામે જોવા મળી જશે. કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત અને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડેલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. સનું બે હુડતાળે બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાના રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું, વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો તો ડિવિઝનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરો. ચેનલ રિલેટેડ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ઉપર નવા હો તો ફેસબુક પેજને ફોલો કરી લેજો.